નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો હિમાચલમાં ચોમાસાનો કહેર, અત્યાર સુધીમાં ત્રણસો સાસઠ લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશમાં ચોવીસ જુલાઈથી સાત ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનની ત્યારે મિત્રો ભૂસ્ખલનથી ત્યારે ત્રણસો સાઠ લોકોના અને ત્યારે સાસઠ લોકોના મોત અને અંદાજે ચાર લાખ કરોડનું નુકસાન થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો શિમલામાં એકસો સોળ ટકા અને ત્યારે કુલ્લુમાં ત્યારે એકસો તેર ટકા વરસાદ નોંધાયો છે. પંજાબના તમામ ત્રેવીસ જિલ્લાઓમાં પૂરથી અસરગ્રસ્ત છે. આગામી ત્રણ દિવસ વરસાદ નથી, પણ સતલજ નદીઓના લુધિયાણા, સલારી અને ડેમ તૂટવાનો ભય છે. પીએમ મોદી નવ સપ્ટેમ્બર પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લેશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.